નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેવા વાંચે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં પ્રવાસી ભારતીયો સાથે સંવાદ કરશે. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી માલદીવ્સના ત્રણ દિવસીય રાજકીય પ્રવાસે. દેશભરમાં હર ઘર તિરંગા ઝુંબેશનો આજથી પ્રારંભ. ઘર ઘર તિરંગો લહેરાવી સેલ્ફી પોસ્ટ કરવા સરકારની અપીલ. આગામી સાત દિવસોમાં દેશના વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકની ભાલાફેંક સ્પર્ધામાં નીરજ ચોપડાએ રજત ચંદ્રક, જ્યારે ભારતીય હોકી ટીમે બાવન વર્ષો બાદ કાંસ્ય ચંદ્રક જીતી દેશનું ગૌરવ વધાર્યું. ન્યૂઝીલેન્ડના બે દિવસીય પ્રવાસે પહોંચેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઓકલેન્ડમાં આયોજિત સામુદાયિક કાર્યક્રમમાં પ્રવાસી ભારતીયો સાથે સંવાદ કરશે. ન્યૂઝીલેન્ડમાં અંદાજે ત્રણ લાખ ભારતીયો વસે છે, જેઓ ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચેના જોડાણને મજબૂત બનાવે છે. આ પૂર્વે રાષ્ટ્રપતિ મુર્મુ માટે રાજકીય ભોજનનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે શ્રી મુર્મુએ બંને દેશોના રાજદ્વારી સંબંધોને મજબૂત બનાવવા ઓકલેન્ડમાં વાણિજ્યિક દૂતાવાસ ખોલવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ભૂસ્ખલન પ્રભાવિત વાયનાડની મુલાકાત લેશે. આ પૂર્વે ગઈકાલે કન્નુર અને વાયનાડમાં પ્રધાનમંત્રી માટેની સુરક્ષા બેઠક મળી હતી. પ્રધાનમંત્રી વાયનાડમાં ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરશે. દરમિયાન કેરળ અને કર્ણાટકની લશ્કરી ટુકડીઓના લગભગ પાંચસો જેટલા જવાનો વાયનાડથી પરત ફર્યા છે. નવનિર્મિત બેલી બ્રિજને મજબૂત બનાવવા માટે એક નાની ટુકડી અને હેલિકોપ્ટર તપાસ ટુકડી હજી કેટલાક દિવસ વાયનાડ રોકાશે. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી માલદીવના ત્રણ દિવસીય પ્રવાસે છે. આ મુલાકાતનો હેતુ બંને દેશો વચ્ચે ઘનિષ્ઠ ભાગીદારીને મજબૂત બનાવવાનો તેમજ દ્વિપક્ષીય સંબંધો માટેના નવા અવસર ઊભા કરવાનો છે. જૂનમાં નવા મંત્રીમંડળના શપથ ગ્રહણ માટે માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુની ભારત યાત્રા બાદ વિદેશ મંત્રી આ પ્રવાસ કરી રહ્યા છે. માલદીવ ભારતનો સમુદ્રી પડોશી દેશ છે, જે હિન્દ મહાસાગરમાં રાજદ્વારી મહત્વ ધરાવે છે. રાષ્ટ્રભક્તિની ભાવનાને પ્રોત્સાહન આપવા હેતુથી પંદર ઓગસ્ટ સુધી ચાલનાર હર ઘર તિરંગા ઝુંબેશનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથેની વાતચીતમાં સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે દેશના નાગરિકોને પોતપોતાના ઘર ઉપર તિરંગો લહેરાવવા તેમજ તિરંગા સાથે સેલ્ફી લઈને હર ઘર તિરંગા વેબસાઇટ પર અપલોડ કરવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના શરૂઆત પ્રસંગે બે હજાર બાવીસમાં હર ઘર તિરંગા ઝુંબેશની શરૂઆત કરાઈ હતી. ગયા વર્ષે દસ કરોડથી વધુ લોકોએ પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવીને સેલ્ફી અપલોડ કરી હતી.
આ દરમિયાન દેશભરમાં બસોથી વધુ સાંસ્કૃતિક આયોજનો કરાશે અને તેર ઓગસ્ટના રોજ સાંસદ સભ્યો તેમજ મંત્રીઓ તિરંગા બાઇક રેલી કાઢશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું છે કે ભારત વિશ્વમાં ફૂટવેરનું બીજું સૌથી મોટું નિર્માતા છે. નવી દિલ્હીમાં આઠમા ભારતીય આંતરરાષ્ટ્રીય ફૂટવેર મેળા બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સમારોહમાં સંબોધન કરતા તેમણે કહ્યું કે હવે સમય આવી ગયો છે જ્યારે ભારત આ ક્ષેત્રે ટોચનું સ્થાન હાંસલ કરે. શ્રી ગોયલે જણાવ્યું કે રાષ્ટ્રનું ફૂટવેર ક્ષેત્ર ટકાઉ વિકાસની ક્ષમતા ધરાવે છે, સાથે જ આધુનિક ઉત્પાદન કૌશલ્ય સાથે તે વિશ્વમાં અગ્રેસર બની શકે છે. નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસે બાંગ્લાદેશની વચગાળાની સરકારના પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કર્યા છે. બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીને ગઈકાલે ઢાકાના બંગ ભવનમાં તેમને શપથ અપાવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોહમ્મદ યુનુસને આ નવી જવાબદારી માટે શુભેચ્છા પાઠવી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય તમામ અલ્પસંખ્યક સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરતા ટૂંક સમયમાં સ્થિતિ સામાન્ય થાય તેવી આશા વ્યક્ત કરી હતી. વધુમાં તેમણે લખ્યું છે, ભારત શાંતિ, સુરક્ષા અને વિકાસ માટે બંને દેશોની સંયુક્ત અપેક્ષાઓને પૂર્ણ કરવાની દિશામાં બાંગ્લાદેશ સાથે મળીને કામ કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેની તૈયારીઓના ભાગરૂપે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારના વડપણ હેઠળ ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને ડોક્ટર એસ એસ સંધુ જમ્મુ કાશ્મીરની બે દિવસીય મુલાકાતે છે. આ મુલાકાત રાજ્યમાં એકીકૃત અને પારદર્શક ચૂંટણી પ્રક્રિયાને સરળ બનાવવા માટે ચૂંટણી પંચની અતૂટ પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ગઈકાલે ચૂંટણી પંચની ટુકડીઓ પ્રદેશ વિશેની આંતરિક સમજ અને પડકારોના ઉકેલ માટે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરના પ્રતિનિધિઓ ઉપરાંત વિવિધ હિતધારકો સાથે ચર્ચા કરી હતી. ચૂંટણી પંચના આ ઉચ્ચ અધિકારીઓ આજે મુખ્ય સચિવ અને પોલીસ મહાનિર્દેશક સાથે બેઠક કરશે, જે બાદ તેઓ અમલીકરણ એજન્સીઓ સાથે સમીક્ષા માટે જમ્મુ જશે અને પત્રકારો સાથે વાતચીત કરશે. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઇજિપ્ત, કતર અને સાઉદી અરેબિયાના નેતાઓએ ઇઝરાયેલ અને હમાસને વિના વિલંબે યુદ્ધ વિરામ સંધિ પર સમજૂતી માટેની અપીલ કરી છે. એક સંયુક્ત નિવેદનમાં આ ત્રણેય દેશોએ ઇઝરાયેલ અને હમાસને પંદર ઓગસ્ટે દોહા અથવા કાયરોમાં કોઈપણ વિલંબ વિના વાટાઘાટો પુનઃ શરૂ કરવા અપીલ કરી છે. આ નિવેદનમાં કહેવાયું છે કે યુદ્ધ વિરામ સમજૂતી અંતિમ ચરણમાં છે, માત્ર તેના અમલીકરણની વિગતો પૂર્ણ થવાની બાકી છે. ઇજિપ્ત, કતર અને અમેરિકાએ ઇઝરાયેલ અને હમાસ વચ્ચે એક સપ્તાહ લાંબી યુદ્ધ વિરામ મધ્યસ્થી કરી હતી, જે નવેમ્બર બે હજાર ત્રેવીસના અંતમાં પૂર્ણ થઈ હતી, જેમાં પેલેસ્ટાઇનના કેદીઓ અને ઇઝરાયેલી બંધકો વચ્ચેની આપલે અને ગાઝાને વધુ માનવતાવાદી સહાય વિતરણ સહિતના મુદ્દાઓ સામેલ હતા. હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં દેશના વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર ઉત્તર પૂર્વીય અને પશ્ચિમ હિમાલય વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે, તો પૂર્વીય રાજ્યોમાં પણ આગામી ત્રણથી ચાર દિવસમાં સમાન સ્થિતિ રહી શકે છે. ઉપરાંત પશ્ચિમ બંગાળના પર્વતીય વિસ્તારો, સિક્કિમ, ઝારખંડ, આસામ, મેઘાલય, બિહાર, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઓડિશા, કોંકણ, તમિલનાડુ, પુડુચેરી, કોડાઈકેનાલ, કેરળ, માહે, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પશ્ચિમ રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ સહિતના વિસ્તારોમાં ચૌદ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. પેરિસ ઓલિમ્પિકમાં નીરજ ચોપડાએ ભારતને તેનો પ્રથમ રજત ચંદ્રક અપાવ્યો છે. નીરજ ચોપડાએ ગઈ રાત્રે પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં છ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ મીટર સાથે સર્વશ્રેષ્ઠ થ્રો નોંધાવ્યો હતો. પાકિસ્તાનના અરશદ નદીમે બાણું પોઈન્ટ સત્તાણું મીટર થ્રો સાથે અગાઉનો નેવું પોઈન્ટ સત્તાવન મીટરનો ઓલિમ્પિક રેકોર્ડ તોડીને સુવર્ણચંદ્રક જીત્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નીરજ ચોપડાને રજત ચંદ્રક જીતવા બદલ શુભેચ્છા પાઠવી છે. એક સંદેશમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું છે કે ભારતને તેમના ઉપર ગર્વ છે અને તેઓ આવનારી પેઢીઓ માટે પ્રેરણા સ્ત્રોત બનશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા સંદેશમાં લખ્યું કે નીરજે ફરી એકવાર તેમની પ્રતિભાનો પરિચય આપ્યો છે. હરમનપ્રીત સિંહના નેતૃત્વમાં ભારતીય હોકી ટીમે સ્પેનને બે એકથી હરાવીને ઐતિહાસિક મેચમાં બાવન વર્ષ બાદ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ઓગણીસો બોતેરમાં મ્યુનિક રમતો બાદ પહેલીવાર ભારતે સતત બે વખત ઓલિમ્પિક મેડલ જીતવાની સિદ્ધિ હાંસલ કરી છે. હોકી ઇન્ડિયાએ બે હજાર ચોવીસમાં પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય ચંદ્રક જીતવા બદલ પુરુષ હોકી ટીમના પ્રત્યેક ખેલાડીને પંદર લાખ રૂપિયા, જ્યારે સહયોગી સ્ટાફના પ્રત્યેક સભ્યને સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું રોકડ ઇનામની જાહેરાત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય હોકી ટીમને આ જીત બદલ અભિનંદન પાઠવ્યા છે. સુશ્રી મુર્મુએ કહ્યું કે ભારતીય ટીમની કુશળતા, સાતત્ય અને સતત આગળ ધપવાના મજબૂત ઇરાદાઓ ભારતના યુવાનોને પ્રેરણા આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય હોકી ટીમ સાથે ફોન પર વાતચીત કરી હતી અને સ્પેન સામેની મેચમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ અભિનંદન પાઠવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં પ્રવાસી ભારતીયો સાથે સંવાદ કરશે.
કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી માલદીવ્સના ત્રણ દિવસીય રાજકીય પ્રવાસે. દેશભરમાં હર ઘર તિરંગા ઝુંબેશનો આજથી પ્રારંભ. ઘર ઘર તિરંગો લહેરાવી સેલ્ફી પોસ્ટ કરવા સરકારની અપીલ. આગામી સાત દિવસોમાં દેશના વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકની ભાલાફેંક સ્પર્ધામાં નીરજ ચોપડાએ રજત ચંદ્રક, જ્યારે ભારતીય હોકી ટીમે બાવન વર્ષો બાદ કાંસ્ય ચંદ્રક જીતી દેશનું ગૌરવ વધાર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.